Ahmedabadમાં શાળાઓ શરૂ થતાની સાથે જ RTO વિભાગ એક્શનમાં આવ્યો. RTO વિભાગે સ્કૂલ બસમાં તપાસ કરી નિયમોનું પાલન નહીં કરનારી સ્કૂલોને દંડ ફટકાર્યો. Ahmedabad શહેરની 25 સ્કૂલ બસને 2 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. શહેરની જાણીતી 8 સ્કૂલની 25 બસને ફટકારાયો દંડ. Saint Ann school, Podar school, Tulip ઇન્ટરનેશનલની બસને દંડ ફટકાર્યો, તો દિવ્યજ્યોતિ, શાંતિ એશિયાટિક અને પૂના ઇન્ટરનેશનલ સ્કૂલની બસનો પણ સમાવેશ છે. બસ પરમિટ, ફિટનેસ સર્ટિફિકેટ અને વીમો ન હોવાથી દંડ ફટકારવામાં આવ્યો.
Ahmedabad શહેરની અંદર શાળાઓ શરૂ થતાની સાથે જ Ahmedabad RTO જે છે તે એક્શનમાં જોવા મળી રહ્યું છે. Ahmedabad RTO દ્વારા સતત 3 દિવસથી Ahmedabadની સ્કૂલોની જે બસો જે છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આજે પણ Ahmedabadની અંદર RTOની જે ટીમ દ્વારા જે છે ત્યાં બસોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગઈકાલે જ્યારે બસોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ત્યારે 2 દિવસ દરમિયાન Ahmedabadની કુલ 25 જેટલી બસોને 2 લાખથી વધુનો દંડ જે છે તે ફટકાર્યો છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અત્યારે પણ Ahmedabadની જે શાળાઓ જે છે તેના જે ડ્રાઈવરો બસ લઈ નીકળતા હોય છે કે જે નિયમોનું પાલન ન થતું હોય તે તમામ બસોને રોકી અને તેમની સામે કાર્યવાહી કરવામાં આવે છે. અહીંયા ગોતા બ્રિજ નજીક RTOના જે અધિકારીઓ જે છે તે હાલ પહોંચી ચૂક્યા છે. ગઈકાલે Ahmedabadની 8 જેટલી જાણીતી સ્કૂલોના 25 જેટલી બસોને દંડ ફટકાર્યો હતો. આજે પણ સવારથી અત્યાર સુધીમાં લગભગ 3 કરતા વધારે બસોને જે છે તે દંડ ફટકારવામાં આવ્યો છે. RTO દ્વારા તમામ પરમિશન ચેક કરવામાં આવે છે કે સ્કૂલ બસની જે પરમિટ હોય, વીમો હોય અને સાથે સાથે તમામ જે તેમની પાસે લાયસન્સ છે કે નહીં, આ તમામ મતલબ પરમિશન જોયા બાદ જ તેમને ત્યાંથી જવા દેવામાં આવે છે. જો તેમની પાસે કોઈ પણ પ્રકારની પરમિશન ના હોય તો તેમની સામે કાયદાકીય કાર્યવાહી જે છે તે કરવામાં આવે છે, દંડ ફટકારવામાં આવે છે. હજુ પણ અહીંયા બીજી અન્ય સ્કૂલોની બસો આવી રહી છે, તે બસો જેમ જેમ આવી રહી છે તેમ RTOના અધિકારીઓ દ્વારા તમામ બસોને રોકીને તેમનું ચેકિંગ જે છે તે હાથ ધરવાની કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન વિજય પરમારની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.